Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે તો વાત પૂછોમાં શું થયું ખબર? આજે હું સ્કૂલે ગઈ ને તો એક છોકરીએ મને એક વસ્તુ આપી. મને કે કે હું તમારા માટે પ્રસાદ લેવી અલી. એટલે મેં કીધું લે પ્રસાદ લેવી. તો મેં હાથ ધર્યો ને તો મને એને એક આ કેરી આપી. સાચે જ. પછી મને એમ થયું કે આનો ભાવ તો જો કેટલો છે. એટલે મેં શું કીધું ખબર? હું કહું આજે હું છે ને તારી કેરી મારા ભગવાનને ધરીશ હું કહું. તો એ કે હા ટીચર, કે મને એમ થયું કે હું ટીચર માટે પ્રસાદ લઈ જાઉં કે. તો મને બહુ ખુશી થઈ કે એવડી છોકરીને કેટલું મારા પ્રત્યે હશે એમ, કેટલી લાગણી હશે કે એને એવો વિચાર આવ્યો કે મેડમ માટે હું લઈ જાઉં એમ. એ પ્રસાદ, એ પછી કેરીની ઓલી આ ખાટી. એવું છે, બાળકો પ્રત્યે આપણે લાગણી રાખીએ ને એટલે આપણે બાળકો પણ આપણે એટલું વિશેષ માનતા હોય ને કે ઘણી વખત તો એની ઘરની આખી કહાની કહી દેતા હોય કે આજે મમ્મી આમ ને આજે પપ્પાએ આમ કર્યું ને આજે અમે આમ ગયા હતા ને એમ. એટલે એને ઓટોમેટિક એવો ભાવ જ પ્રગટ થઈ જાય એમ એક ટીચર પ્રત્યે એમ. અને એટલે જ મને છે ને આ જોબ કરવામાં બહુ ખુશી થાય છે, સાચે જ. ચાલે, વાતોમાં ને વાતોમાં સ્કૂલની વાત તો થઈ ગઈ, પણ હજી મારે આજે રસોઈમાં શાક બનાવવાનું છે મિક્સ વેજીટેબલ. તો મેં તુવેર લીધી, પછી વટાણા અને બટેટાની જગ્યાએ સકરિયા લીધા છે, ગાજર, પછી એકાદું રીંગણું નાખીશ અને ટમેટાં નાખીશ અને ચીબડાનું સલાડ કરીશ. એટલે આજ મને એમ થયું કે આ મિક્સ વેજીટેબલ થોડું ઘણું બધું નાખી અને બનાવું ને તો ઓમભાઈ જમે, નકર ઓમભાઈ પછી છે ને બહુ અમુક શાક જમતા નથી. એટલે તો મને એમ થયું કે હાલ આજે, અને આજે પાછું થોડીક ઉતાવળ છે. આજે અમારે છે ને શોપિંગ કરવા જવું છે. હા, સાડીની શોપિંગ કરવી છે. જો ગમશે તો લેવાની છે, નકર પછી આવતું રહેવાનું છે. તો હું અને મારી ફ્રેન્ડ બંને શોપિંગ કરવા જવાના છીએ. હવે કેટલીક વસ્તુ ઉપાડીએ ને કેટલુંક હવે ખર્ચો કરાવી નાખીએ ઘરવાળાને, એવું છે. અને બીજું કે આ મારો વિડીયો તમે જોતા હો ને, જો પહેલી જ વખત અમારો વિડીયો જોતા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો, જેથી તમને પહેલો વિડીયો જોવા મળે.
અને બીજું કે એક વાતની મને બહુ ખુશી થાય છે કે મારી એક્ટિંગ ઘણા લોકોને ગમે છે. મારા કોમેડી વિડીયોમાં જે મારી એક્ટિંગ હોય, જે મારી ભાષા હોય, જે હું બોલતી હોય, ઘણા લોકોને ગમે છે. ઘણી વખત હું ગાતી હોઉં એ પણ ગમે છે. તો જે જે લોકો મારી રીલ્સ જોતા હોય, પછી જે જે લોકો મારા શોર્ટ વિડીયો જોતા હોય, એ બધાને ખૂબ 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 આભાર કે તમારે લીધે હું આટલી આગળ વધી છું અને આગળ પણ સપોર્ટ કરતા રહેજો, કારણ કે મારે હવે જલ્દી જલ્દી વોચ ટાઈમ પૂરો કરવાનો છે. તો મારા બ્લોગ્સ જોતા રહેજો. તો એ બધા લોકોને જે મારા વિડીયો શેર કરે છે, જે મારા વિડીયો કન્ટિન્યુ જોતા હોય છે રેગ્યુલરી, અને જે શેર કરતા હોય અને જે લાઈક અને કમેન્ટ કરતા હોય, એ બધાને દિલથી thank you, thank you, thank you. તો મારી લાઈફનું મારે એક સપનું હતું કે હું કંઈક બનું, મારે કંઈક બનવું હતું, પણ અમુક સમય કહેવાય ને કે અમુક સપના, બધા સપના બધા એના પૂરા નથી થતા. તો મને એમ થયું કે મારો એક પહેલેથી જ એક વાક્ય છે કે મારે મૃત્યુ પછી પણ જીવતું રહેવું છે, અને મૃત્યુ પછી જીવતા રહેવા માટે બહુ દાખલો કરવો પડે, જે દાખલો હું અત્યારે કરી રહી છું. સાચું ને? આ એક વાત તો સાચી છે કે જેનો જન્મ છે ને એનું મૃત્યુ તો છે જ, પણ કહેવાય છે ને કે આ દુનિયામાં હજારો લોકો જન્મે છે અને મૃત્યુ પામે છે, પણ યાદ એ જ રહી જાય છે જે કંઈક ખાસ હોય છે. તો આપણી લાઈફમાં આપણે કંઈ કરીએ જ નહીં અને એમના ઘરે બધા લોકો જીવે છે એમ જીવીએ તો આપણે પણ એક દિવસ 5 દી યાદ રહીને ભૂલાઈ જશું, રાઈટ? પણ મારો તો એવું જ પહેલેથી કે હું છે ને મૃત્યુ પછી પણ જીવતી રહેવા માગું છું, એના માટે હું આ બધું કરું છું. મને ઘણા કહેતા હોય તમારે ક્યાં ઘટે છે, તમારે ક્યાં ઘટે છે. મારી ફ્રેન્ડ પણ મને એમ કહેતી હોય કે તમારે ક્યાં કંઈ ઘટે છે, તો શું આવું બધું સ્કૂલે જાશો અને તો પછી હું એને ઘણી વખત બહુ હદ થઈ જાય ને ત્યારે મારે છે ને આ વાક્ય ઓલું વાક્ય બોલવું પડે ને આ વ્યાખ્યા બોલવી પડે કે છે ને આ દુનિયામાં હજારો લોકો જન્મે છે ને મૃત્યુ પામે છે, પણ યાદ એ જ લોકો રહી જાય છે જે ખાસ હોય છે, અને આપણે ખાસ બનવા માટે દાખલો કરવો જ પડે. એટલે મને એમ થયું કે હું કંઈક ને કંઈક એક્ટિવ રહું તો લોકો મને યાદ કરે. મારી એવી ધારણા હતી કે હું કંઈક બનું, પણ બની ના શકી. પણ આપણે કંઈ બનીએ નહીં, પણ આપણે લોકોના હૃદયમાં આપણી થોડીક જગ્યા તો બનાવી, લોકો આપને ઓળખી શકે, લોકો આપને યાદ રાખે.
અને રહી વાત આ વિડીયોને એક્ટિંગની, તો આ તો મને પહેલેથી ને શોખ જ છે. જ્યારે હું નવરાત્રિમાં સાવ નાની હતી ત્યારે પણ મેં બહુ અભિનયો કરેલા છે, નાટક કરેલા છે. અને અત્યારે પણ હું જ્યારે સ્વામિનારાયણ મંદિર અમારી બાજુનું છે અને એમાં સરસ મજાના પાટોત્સવમાં નાટકો હોય પ્રસંગો અનુસાર, તો એ નાટકોમાં અમે ભાગ લઈએ છીએ, સરસ મજાના અલગ અલગ પાત્રો લઈએ છીએ. તમે જોયું જ હશે એક વિડીયો સુખિયા માલણનું નાટક. એવી જ રીતના અમે એક વખત અમારા પહેલો જ પાટોત્સવ હતો ત્યારે પહેલું જ નાટક કર્યું હતું વીજળીનું. એમાં પણ મેં બહુ સરસ રીતે નાટક ભજવ્યું હતું, બધા કીધું હતું. એમાં હતું મારો રોલ હતો માથાભારે સાસુનો, અને બહુ મસ્ત બધાને બહુ ગમ્યું હતું. અને પછી તો અમે કેટલાય નાટક કરી નાખ્યા. એક ભરવાડનું કર્યું હતું, ભીમો રાણો રાઘવ. તો ભીમો રાણો રાઘવ અને વસરામનું એ સ્વામિનારાયણનું નાટક હતું, હરિભક્તુનું. એમાં પણ હું હતી, રાઘવ કા રાણો હતી એમાં પણ મને. પછી એક હતું બીજું એક ભગતનું હતું, એમાં પણ હું હતી. અને ઘણા મને એમ કહેતા હોય, ફેસબુક રીલ્સમાં હું મૂકું છું, મારો ફેસબુક રીલ્સમાં ફોલોવર્સ ઘણા જ છે, તો ઘણા મને એમ કહેતા હોય કે તમે આ બે હુબ એક્ટિંગ કરો છો, જે સોંગ હોય ને એના ઉપર જે લિપસિંગ કરો છો ને એ પરફેક્ટ હોય તમારા. એટલે પછી હું તમને કહી દઉં કે આ મારો શોખ છે, પહેલેથી શોખ છે. અને આવું બધું છે ને મને બહુ રીલ્સની બનાવી અને મૂકવી ગમે. તો ફેસબુકમાં પણ મારું સોનુ પટેલ કરીને આઈડી છે, અને એમાં અને ઇન્સ્ટામાં તો તમને બધાને ખબર જ છે કે સોનુ પટેલ ઓફિશિયલ, ન ખબર હોય તો કે ઇન્સ્ટામાં મારું સોનુ પટેલ ઓફિશિયલ આઈડી છે. એમાં પણ એક ગુજરાતી કલાકાર, મેં તમને કીધું હતું જ કે જુનિયર નરેશ કનોડિયા, લાભુભાઈ ત્રિવેદી, તો એ ત્રિવેદી ભાઈ છે ને એને મારી એક્ટિંગ બહુ ગમે. એ કે તમે તો એટલી પરફેક્ટ એક્ટિંગ કરો છો ને, એ કે તમે મારી હારે વિડીયો ઉતારો ને તો હું તમને ફેમસ કરી દઉં. એટલે એ લાભુભાઈનો ખૂબ ખૂબ આભાર મારી એક્ટિંગ વખાણવા માટે. અને એ સિવાયના એક ઇન્સ્ટામાં છે એક ભાઈ, આપણે અહીં માળિયા સાઈડના છે, ડાયરેક્ટર પ્રોડ્યુસર, તો એને પણ કીધેલું કે તમે સોંગ ઉતારજો એમ. પણ હવે હું એના વિશે વિચારું છું કે શું કરું.
અને બીજી એક વાત કે કદાચ મેં તમને પહેલાં વિડીયામાં કીધી હશે કે હું લખું છું, મને લખવાનો શોખ છે એટલે હું ઘણું જ લખું છું. ને પહેલું જ મેં લખ્યું હતું કાવ્ય પૃથ્વી પરનું સ્વર્ગ, જે મનાલીનું મેં એમાં વર્ણન કરેલું છે, પૃથ્વી પરનું સ્વર્ગ, કે ચાલ પૃથ્વી પરનું સ્વર્ગ ગોતી લઈએ. એ એક મારો સ્ટાર્ટિંગમાં યુટ્યુબમાં વિડીયો છે એ સાવ શરૂઆત મેં યુટ્યુબની કરી હતી ને ત્યારે. તો એવી રીતના ધીમે ધીમે હું લખવા માંડી. પછી ફેસબુક એક હકીકત, કે ફેસબુક શું હકીકત છે, બધાની મેન્ટાલિટી શું છે એમાં, એ પણ લખેલું છે. એવી રીતના મેં કેટલાય લખેલા છે, કેટલા સુવિચાર લખેલા છે. અને હું પહેલાં છે ને સ્ટાર્ટિંગમાં મારા ફેસબુકમાં મૂકતી. પછી એક કચ્છના એક દાદા છે ને એનો સંપર્ક થયો મને ફેસબુકમાં, ને એને મને સમજાવી. એને એક આપણે મોબાઈલમાં એક એપ આવે છે, એમાં મને ટાઈપ કરવાનું કીધું ને એ ટાઈપ કરવામાં તો મારે 4-6 મહિના લાગ્યા. ત્યારે મને પરફેક્ટ ગુજરાતી ટાઈપિંગ કરી અને પછી એમાં મારા ઓથરમાં મારું નામ અને ફોટા ઉપર એ ટાઈપિંગ કરેલું હું શીખી. તો એમ કરતાં કરતાં મને ધીમે ધીમે બધું આવડી ગયું ને હું પછી મારા ફોટાવાળી પોસ્ટ જ મૂકતી અને મારું જ લખેલું હોય એવું તો હું ઘણું જ ઘણું જ મને આવડે, પણ સમય નથી રહેતો. એટલે હવે પછી આ યુટ્યુબ ચેનલ બનાવી છે એટલે કંઈ લખવાનો એટલો ટાઈમ નથી મળતો અને લખું છું ક્યારેક ક્યારેક, પણ મને એમ થાય કે જલ્દીથી મારો યુટ્યુબમાં વોચ ટાઈમ પૂરો થઈ જાય, એટલે આ વ્લોગ્સને બધું બનાવવાનું હોય એટલે લખવાનું બધું છૂટી ગયું. જ્યારે ફ્રી હતી ને ત્યારે બહુ લખતી ને હજી પણ હું લખી શકું. અને હું એટલું બધા મને કહેતા હોય કે તમે એટલું હાર્ટ ટચિંગ લખો છો કે જે કોઈની કોપી નથી, પણ તમારા અનુભવ છે અને એ તમારા હૃદયના શબ્દો છે. અને એ ખરેખર એ લોકોની સાચી વાત છે કે જે જે લખું છું ને એ મારા હાર્ટલી, મારા હૃદયથી નીકળેલા શબ્દો જ હોય છે. અને કહેવાય છે ને કે હૃદયથી નીકળેલા શબ્દો પાસે પુસ્તકનું જ્ઞાન ઝાંખું પડે. હું પુસ્તકનું જ્ઞાન પુસ્તકો વાંચી વાંચીને નથી લખતી, મારી પાસે એટલો વાંચવાનો ટાઈમ બી નથી, મને વાંચવું ગમતુંય નથી એટલું બધું. એટલે એ મારા અનુભવો, મારા મનના મંતવ્યો, અને કહેવાય ને કે જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે, જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે રવિ, એવું કંઈક છે, મને નથી આવડતું. તો એ કહેવત સાચી છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચી જાય કવિ. એટલે એ કહેવત એ સાચી છે કે હું એવું ઘણું ને ઘણું જ લખી લઉં. ઘણી વખત મને મારા ઘરવાળા એમ કહેતા હોય કે સોના, તને આવું બધું કેમ યાદ આવે ને આવું કેમ? મેં કીધું મારો આમાં જ મગજ દોડતો હોય, હું કહું તમે બીજું તો કાંઈ મારે ટેન્શન નથી, તમે છો તો.
હું એમ કહું કે મારો આમાં જ મગજ દોડતો હોય, મારે બીજું કાંઈ ટેન્શન છે નહીં, તમે છો હતી. તો કે સારું કે તને આવું બધું યાદ રહી જાય કે વરસાદ હતો તો એ પપ્પા દીકરો બે ફળિયામાં નાતા હતા, ત્યારે મેં કોરોના સમયમાં મેં ઉતારી નાખ્યું મેઘા તારી મોજમાં, પછી પ્રકૃતિની ગોદમાં, એ બધુંય હું લખીને મારી નોટબુકમાં લખી રાખ્યું છે. હું ઘણી વખત એ ખોલી ખોલીને પાછી વાંચતી હોય. મને ટાઈમ મળશે ને તો હું પાછું મારા આ ચેનલ, યુટ્યુબ ચેનલમાં હું બોલીને તમને બધાને સંભળાવીશ. સારું, વાતોમાં ને વાતોમાં મને બહુ ભૂખ લાગી છે અને હું તો બોર ખાવા માંડી છું. અને આ મારી બાજુવાળી ફ્રેન્ડે ચીકુ આપ્યા છે, તો એ ફ્રીજમાં મૂકી દઉં. અને શાક પણ થઈ ગયું છે, હવે હું શાક ચેક કરી લઉં તો અમારા ઓમભાઈ આવી જશે, તો હું ને ઓમ ભગવાનને થાળ કરીને જમી લેશું. અને આજે મારે બહાર પણ જવાનું છે એટલે મોડું થાય. તો સારું, ચાલો, આજે હવે શોપિંગ કરવા જવું છે, તો શું ખરીદી કરીએ હવે બહાર નીકળીએ પછી ખબર ને. કહેવાય ને કે જ્યારે તમે બહાર નીકળો ને એટલે કાંઈ જ ના લેવું હોય ને તોય તમે કેટલુંય લઈ નાખો. આપણે એમ કે મારે તો ખાલી જોવા જવું છે, લેવું નથી, પણ ખરેખર તમે નીકળો ને એટલે તમારા 5, 10, 5, 25 રૂપિયા કે ને કે વપરાય જ જાય ખીચામાંથી. મારે એક નહીં, બધાની વાત છે, સાચું ને? તો સારું, ચાલો હવે જમી લઈએ. ઓમભાઈ આવે ત્યાં હું જોઈ લઉં શાક ને થઈ ગયું, રોટલી બનાવી છે. સારું, તો ઓમભાઈ આવી ગયા છે સ્કૂલેથી અને એને ભૂખ લાગી છે એટલે એ તો દ્રાક્ષ ખાવા મેં કીધું ઊભો રે, ભગવાનને થાળ કરી લઈએ પછી આપણે બંને જમી લઈએ. તો મેં તો સરસ મજાનો ભગવાનનો થાળ પણ કરી લીધો છે. સરસ મજાની ઓલી મારી સ્ટુડન્ટે આપી હતી કેરી, ચીભડા, ઊંધિયું શાક, છાશ અને બાજરાનો રોટલો. તો સારું, ચાલો ભગવાનને થાળ કરીને અમે જમી લઈએ અને હવે એક થઈ ગયો છે તો તમે પણ જમતા જશો. સારું, ચાલો તો શોપિંગ કરી આવ્યા અને મમ્મી માટે મસ્ત મસ્ત સાડી લઈ આવ્યા છીએ અત્યારે તો. અને આ મારા માટે લઈ આવ્યા છે રેડ કલરનું લેરિયું. અને હવે મારે થોડું ઘણું કામ છે તો હું એ પૂરું કરી લઉં. અને બીજી ઘણી નાની મોટી ઘરની વસ્તુ લેવાની હતી એ લઈ લીધી. તો સારું, ચાલો હવે હું અહીંયા મારો વ્લોગ્સ પૂરો કરું છું. Thank you, thank you so much કે મારા વિડીયો જોવો છો એ બદલ. અને જો મારો વિડીયો તમે પહેલી જ વખત જોતા હો તો એને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેવું, જેથી પહેલો વિડીયો તમને જોવા મળે. ત્યાં સુધી જોતા રહો આવા અલગ અલગ વિડીયો, કોમેડી વિડીયો. જે મારા કોમેડી વિડીયો હશે એ વધારે પડતા 1થી 2ની વચ્ચે જ હશે. બપોરના 1થી 2ની વચ્ચે હું કોમેડી વિડીયો મૂકું છું અને વ્લોગ્સ મારો 8થી 9ની વચ્ચે મૂકું છું. તો સારું, ચાલો, ક્યારેક જ એવું બને કે 5-10 મિનિટ વહેલા મોડું થાય. તો સારું, ચાલો જોતા રહો મારા અલગ અલગ વિડીયો અને શેર કરો તમારા ગ્રુપમાં. અને ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.